હજીરામાં દરિયાઈ માર્ગે રોરો ફેરી મારફતે થતી દારૂની હેરાફેરી પર હજીરા પોલીસ ત્રાટકી હતી. બટુક સાંખટ નામનો ઈસમ મારુતિ આઈ ટેન કારમાં દારૂ છુપાવીને ભાવનગર લઈ જવાનો પ્રયાસ હજીરા પોલીસે નિષ્ફળ બનાવ્યો હતો. પોલીસે કુલ રૂપિયા ચાર લાખ છત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. રાજ્ય સરકાર દ્વારા દરિયાઈ માર્ગે મુસાફરી સરળ બનાવવા માટે રોરો ફેરી સેવા શરૂ કરવામાં આવી છે. આ સેવાના કારણે પ્રવાસીઓ અને વેપારીઓ માટે પ્રવાસ અનુકૂળ બન્યો છે, પરંતુ હવે દારૂના તસ્કરો માટે પણ આ સેવા એક નવી તક બની ગઈ છે. હજીરા પોલીસે રોરો ફેરી મારફતે દારૂની હેરાફેરી કરતા શખ્સને ઝડપી લીધો છે. બટુક સાંખટ નામના શખ્સે સિલ્વર કલરની આઈ ટેન કારમાં દારૂ છુપાવીને ભાવનગર લઈ જવાનો પ્રયાસ કર્યો હતો. જોકે પોલીસને માહિતી મળી જતા ફેરી પર જ છાપો મારી બટુક સાંખટને ઝડપી લેવામાં આવ્યો હતો. બટુકે પોલીસની આઈ ટેન કારમાંથી એકસો પંચાવન દારૂની બોટલો જપ્ત કરી, જેની કુલ કિંમત રૂપિયા ચાર લાખ છત્રીસ હજાર સાતસો એકોતેર રૂપિયા થાય છે. આ દારૂ ભાવનગર લઈ જવા માટે સજ્જ કરવામાં આવ્યો હતો. પોલીસના જણાવ્યા મુજબ બટુક સાંખટ ભાવનગર જિલ્લાના તળાજાના મહાદેવપરા ગામનો રહેવાસી છે. હાલ પોલીસ આ કિસ્સામાં વધુ તપાસ શરૂ કરી છે અને કોઈ વધુ શખ્સ આ દારૂ માફિયાના ગઠબંધનનો ભાગ છે કે નહીં તે અંગે તપાસ ચલાવી રહી છે.